चलती फिरती हुई आंखों से अजान देखी है, मैंने जन्नत तो नहीं देखी पर माँ देखी है। આમ જોવા જઈએ તો માતાને યાદ કરવાનો કોઈ દિવસ નથી. માતાઓના બલિદાનને માન આપવા માટે એક દિવસ પૂરતો નથી, પરંતુ તેમ છતાં માતાએ આપેલા બલિદાન અને ત્યાગ માટે દર વર્ષે મે મહિનાના બીજા રવિવાર સમગ્ર વિશ્વમાં મધર્સ ડે તરીકે ઉજવાય છે. આ દિવસ માતા પ્રત્યે પ્રેમ અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું એક માધ્યમ છે. ત્યારે મધર્સ ડેની આ વિશેષ રજૂઆત સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. चलती फिरती हुई आंखों से अजान देखी है, मैंने जन्नत तो नहीं देखी पर माँ देखी है। આમ જોવા જઈએ તો માતાને યાદ કરવાનો કોઈ દિવસ નથી. માતાઓના બલિદાનને માન આપવા માટે એક દિવસ પૂરતો નથી, પરંતુ તેમ છતાં માતાએ આપેલા બલિદાન અને ત્યાગ માટે દર વર્ષે મે મહિનાના બીજા રવિવારે સમગ્ર વિશ્વમાં મધર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ માતા પ્રત્યે પ્રેમ અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું એક માધ્યમ છે.
મધર્સ ડે નિમિત્તે હું GTPL ના માધ્યમથી આપ જનતાને જણાવવા માગું છું કે મા એટલે શું? આપણે જાણીએ છીએ કે એક જૂની માં અને એક નવી માં. નવી માં એટલે કોણ અને જૂની માં એટલે કોણ? એટલે પહેલાં જે મધર સહન કરતી હતી એને આપણે જૂની મા તરીકે ઓળખીએ છીએ, અને આજની માં એટલે આધુનિક માં. ભલે એ ફેશન કરતી હશે, એ ટ્રેન ચલાવતી હશે, પ્લેન ચલાવતી હશે, પોતાના માટે જીવતી હશે, પણ જ્યારે પોતાના બાળકની વાત આવશે ત્યારે એ નવી માં પણ જૂની માં બની જાય છે અને આપણા હિન્દુસ્તાનની સંસ્કૃતિ પ્રમાણે એ માતા પુરવાર થાય છે. આપણે જોઈએ છીએ કે શાસ્ત્રોની અંદર રામાયણ અને મહાભારત, રામ અને કૃષ્ણએ આપણે ભગવાન સમજીએ છીએ, પણ એ ભગવાન હતા એમ આપણે સાબિતી આપવી પડે છે. તો કૃષ્ણ ભગવાનને સમજવા હોય તો એ પહેલાં આપણે રામને સમજવા પડે, અને રામને જો સમજવા હોય તો એ પહેલાં આપણી જનેતા જનની માતાને સમજવી પડે. માતા એ કેમ ભગવાન છે એના મારી જોડે અનેક કારણો છે, એમાંના એક બે કારણો હું આપને જણાવીશ. માતા જ્યારથી આપણને જન્મ આપે છે ત્યારથી એ કોઈ પણ પ્રકારની અપેક્ષા નથી રાખતી, એ એના બાળક માટે સતત પ્રયત્નશીલ હોય છે.
પાંચ વર્ષનો ના થાય અથવા તો પચીસ વર્ષ પચાસ વર્ષનો ના થાય ત્યાં સુધી માતા સતત એના પાછળના પાછળ ધ્યાનમાં હોય છે. એની એકે એક પળની એને ખબર હોય છે. એ પોતાનો ભોગ આપીને પોતાના સંતાન માટે જીવતી હોય છે. માટે એ માતા ઈશ્વરનું રૂપ છે. અને આપણે સાબિત કરી દેવાનું છે કે માતા જ ઈશ્વર છે. આ પૃથ્વીની જો કોઈ સર્વશ્રેષ્ઠ જીવ હોય તો એ માતા છે. કારણ શું કે આપણા આપણા જે ભગવાનો હતા એ પણ માતાની જ પૂજા કરતા હતા. કૃષ્ણ પણ માતાની પૂજા કરતો હતો અને રામ પણ માતાની પૂજા પૂજા કરતા હતા. માટે જ આપણે આપણી જનેતાને પહેલાં પૂજવી જોઈએ અને પછી જ આપણે ભગવાનનું નામ લેવું જોઈએ. મારું આ પોતાનું મંતવ્ય છે. માતા શા માટે ભગવાન છે? તો હું તમને એક ઉદાહરણ આપીશ કે ફક્ત આપણે બે કિલો બે કિલોનો બાટ લઈને આપણે જો ફરીશું તો બે જ દિવસની અંદર થાકી જઈશું. અને આ જ માતા આપણને નવ મહિના સુધી ચારથી પાંચ કિલોનો બાટ લઈને આખી એટલે પોતાના બાળકને પેટની અંદર લઈને ફરતી હોય છે. એ ક્યારેય પોતાને થાક અનુભવતી નથી, ક્યારેય કોઈને ફરિયાદ નથી કરતી. માટે એ માતા એ ભગવાન છે. બીજું હું તમને એક ઉદાહરણ આપીશ કે મને ને તમને દરેક જણને ફેસિલિટી જોઈએ છે. એસી જોઈએ, ફ્રીજ જોઈએ, ટીવી જોઈએ, સારું ખોરાક જોઈએ, દરેક વસ્તુની આપણને જરૂરિયાત છે. એ જ્યારે બાળક માતાના પેટમાં હોય છે ત્યારે કયા વસ્તુની આપણે માગણી કરી? એક પણ વસ્તુની નહીં. એણે અંદર એસી પણ આપ્યું, ફ્રીજ પણ આપ્યું, ટીવી પણ આપ્યું, સારો ખોરાક પણ આપ્યો. એ આપણને જન્મ આપ્યા ત્યાં સુધી એણે તમામ પ્રકારની વેદના વેઠી અને માટે જ માતા એ ઈશ્વરનું રૂપ છે. આપણે મારા ગીતો દ્વારા સાબિત કરી દેવું છે. અને આ મધર્સ ડે નિમિત્તે આપણે હિન્દુસ્તાની સંસ્કૃતિ અને જે પશ્ચિમી સંસ્કૃતિ છે એમાં આસમાન જમીનનો ફેર છે. પશ્ચિમની સંસ્કૃતિની અંદર એ લોકો જોડે સમય નથી હોતો હોતો માટે એ મધર્સ ડે ઉજવે છે. પણ આપણે તો હિન્દુસ્તાન, આપણી તો જૂનીમાં જૂની સંસ્કૃતિ છે, કેટલા બધા વર્ષો જૂની, લાખો કરોડો વર્ષ જૂની સંસ્કૃતિ છે, જેણે દુનિયાને જીવતા શીખવાડ્યું છે. માટે આપણે આપણી માતાથી એ આખી દુનિયાને બતાવી શકીએ છીએ કે હિન્દુસ્તાન એક જ એવો દેશ છે કે જે ધરતીને પણ માતા કહે છે અને આપણી જનની જનેતાને પણ માતા કહે છે, આપણા દેશ ભારત દેશને પણ માતા કહે છે કે જે આપવામાં જ માને છે અને માટે જ આપણે એને ભગવાન રીતે પૂજીએ છીએ.
આખો સાગર નાનો લાગે જ્યારે મને કાનો લાગે. કહેવાય છે કે ઈશ્વર બધે હાજર નથી રહી શકતો અને માટે જ તેને માનું સર્જન કર્યું. માતા વિશે અઢળક પુસ્તકો અને સાહિત્યો લખવામાં આવ્યા છે, પણ એવા શબ્દો ક્યારેય નથી લખાયા જે માતૃપ્રેમને વર્ણવી શકે. મા માટે કોઈ પણ શબ્દ, લેખ કે ઉપાધિ ઓછી પડશે. તેના પ્રેમ અને સમર્પણની કિંમત આખું જીવન સમર્પિત કરીને પણ ચૂકવી શકાતી નથી. દરેક સંબંધમાં કંઈક અધૂરપ આવી જાય છે, પણ માતાના પ્રેમનો સાગર વહ્યા જ કરે છે.
આપ સૌને મારા તરફથી મધર્સ ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ.
જ્યારે આપણે મધર્સ ડેની વાત કરીએ, મારા પ્રમાણે મધર્સ ડે એ આપણા માતાને ધન્યવાદ કરવાનો, thank you કરવાનો, એમને જે આપણા માટે કર્યું છે જીવનમાં, જે આપણા માટે કરતા હોય છે એ માટે એમનો શુક્રિયા, એમનો ધન્યવાદ કરવા માટેનો દિવસ છે. મા વિશે જ્યારે વાત કરવામાં આવે તો સૌથી પહેલો વિચાર કે સૌથી પહેલી ફિલિંગ આપણા મગજમાં આવે એ છે સંસાર, જગત, દુનિયા એ મા છે. આપણા માટે ભગવાનનું બીજું સ્વરૂપ મા છે. કદાચ આપણે ભગવાનને યાદ ના કરીએ પણ માને આપણે યાદ કરતા જ હોઈએ છીએ. સામાન્ય ઉદાહરણ લઈએ તો આપણને કંઈક બી થયું હોય, નાની મોટી ચોટ વાગી હોય કે કંઈક કંઈ પણ થયું હોય, તો સૌથી પહેલી વસ્તુ આપણા મોઢામાંથી જે આવે છે, સૌથી પહેલી વાત જે આવે છે, મા શબ્દ આવે છે. આપણા મા આપણને માનું જ ધ્યાન આવે છે. તેનાથી વિશેષ જ્યારે આપણે વાત કરીએ તો આપણા જીવનમાં કોઈ પણ વ્યક્તિ જ્યારે જીવનની શરૂઆત કરે છે, જ્યારે નાનું બાળક હોય છે, ત્યારે બી એના મોઢામાંથી જે સૌથી પહેલાં નીકળતો શબ્દ હોય છે મા હોય છે. સો જે આપણને ખબર છે, જે સત્ય છે કે મા એ જગતજનની છે, આપણા માટે આપણી આખી દુનિયા છે. મા આપણને એ આપણા સૌથી પહેલાં ગુરુ છે, આપણા મેન્ટોર છે, આપણા માટે ઇન્સ્પિરેશન છે, આપણને શીખવાડે છે, સમજાવે છે. અને જોવા જઈએ તો મા કદાચ કોઈ બી પરિસ્થિતિમાં, કોઈ બી કારણસર કદાચ આપણી સાથે ના પણ હોય, પણ એ આપણા વિચારોમાં, આપણા વર્તનમાં હંમેશા આપણી સાથે હોય છે. હું મારું પોતાનું એક ઇન્સિડન્ટ શેર કરું તો લાઈફમાં એક એવી સિચ્યુએશન હતી જ્યારે કદાચ હું નિર્ણય નથી લઈ શકતી કે મારે આ કામ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, કદાચ હું એમાં સફળ થઈશ કે નહીં થઈશ. અને તે સમયે મારી મા, એમણે મને આવીને કીધું કે કોઈ વાંધો નહીં, તું પ્રયત્ન કર, હું તારી સાથે છું, તું આમાં સફળ થાય કે તું આમાં ફેલ થાય કોઈ જ વાંધો નથી, હું તારી સાથે છું. અને આ એક જે શબ્દો છે જે માં આપણને કહેતા હોય છે કે હું તારી સાથે છું, કોઈ વાંધો નહીં. સો આપણને ખબર છે કે આપણી સફળતા, આપણી નિષ્ફળતા બધામાં જે એ બધાથી માતાને કોઈ ફરક જ નથી પડતો. એ આપણને આપણે જેવા છે આપણને એ રીતે આપણને એક્સેપ્ટ કરે છે. માનો પ્રેમ જે છે એ અનકન્ડિશનલ હોય છે, એમાં કોઈ કન્ડિશન, કોઈ શરતો નથી હોતી. બીજી વસ્તુ કે એમને આપણી સફળતાથી એ આપણને વધારે પ્રેમ કરશે કે આપણી વધારે કેર કરશે, અસફળતાથી નહીં, એમને કોઈ જ ફરક નથી પડતો. આપણે જેવા છે એમને એક્સેપ્ટેડ કરે છે. અને એ જ માટે જ્યારે પણ કોઈ બી એવી પરિસ્થિતિ આવે, સિચ્યુએશન આવે, તો માં એક એવી વ્યક્તિ છે કે એ આપણને કદાચ કોઈ, જેમ કહીએ ને કે કડવું ઓસડ માં જ પાય, આપણને કોઈ પરિસ્થિતિ એવી હોય, સિચ્યુએશન હોય તો એ આપણને સમજાવશે, શીખવાડશે, કદાચ લડશે ખરા, કદાચ ગુસ્સે થશે, પણ એમના ગુસ્સામાં પણ એમનું પ્રેમ છુપાયેલો છે, એમની કન્સર્ન છુપાયેલી છે, એમની ચિંતા છુપાયેલી છે. અને છતાં પણ આપણને ખબર છે કે આપણે બોલ્યા વગર કે આપણને શું દુઃખ છે, શું તકલીફ છે, આપણે ખુશ થયા છે, આપણે કઈ સિચ્યુએશનમાં છે. બાળક જ્યારે જન્મે ત્યારથી કેટલું બી મોટું થઈ જાય પણ માને એ વસ્તુની હંમેશા ખબર પડી જ જતી હોય છે બાળક માટે. સો હું એક એક હજી બહુ મહત્ત્વની વાત કહીશ કે આપણા માટે every day is Mother's Day. એક દિવસ નહીં પણ રોજ તમે જે માતા તમારા માટે, આપણી માતા આપણા માટે જે કરે છે એના માટે આપણે રોજ રોજ એમના માટે એમના શુક્રગુજાર રહીએ, એમના ધન્યવાદ કહીએ, એમના એનાથી કંઈ આપણે એમનું ઉપકાર પૂરું કરી જ નહીં શકીએ, પણ છતાં બી આપણે એ કરી શકીએ. સો ફરી એકવાર આપ સૌને મધર્સ ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ. ખુશ રહો, સુખી રહો, માતા સાથે રહો, એમને પણ ખુશ રાખો.
તમામ દેશોની સંસ્કૃતિ અને ભાષા અલગ અલગ હોઈ શકે, પણ મા બાળકના પ્રેમની ભાષા હંમેશા એક જ હોય છે. માત્ર ગુજરાતી જ નહીં પણ બધી જ ભાષાઓમાં મા પર કંઈક ને કંઈક લખાયેલું છે. અરે, દુનિયાની સૌથી વધુ રચના મા પર જ થઈ છે એમ કહીએ તો પણ અતિશયોક્તિ નથી. માતા એક એવો શબ્દ છે જેના આ બે અક્ષરના શબ્દમાં વ્યાપક અર્થ રહેલો છે. નિસ્વાર્થ પ્રેમની પરિભાષા એટલે મા. માથી મોટી કોઈ અતૂટ, અવિશ્વસનીય અને નિસ્વાર્થ પ્રેમની વ્યાખ્યા હોઈ જ ન શકે. માની આંખમાં સંતાન ક્યારેય મોટું નથી હોતું, તે હંમેશા બાળક જ રહે છે. ઈશ્વરની અદ્ભુત રચના મા અને તેને બિરદાવવાનો દિવસ એટલે મધર્સ ડે.
આપણા જીવનમાં માનું મહત્વ ખૂબ અનેરું છે અને એ વાત કદાચ હું નહીં, જેટલા પણ લોકો અત્યારે મને જોઈ રહ્યા છે એ બધા જ અગ્રી કરશે, કારણ કે માનું સ્થાન ક્યારે લાઈફમાં ક્યારે કોઈ ન લઈ શકે. હા, કદાચ એવું પોસિબલ છે કે કોઈ વ્યક્તિ તમારા સારા ફ્રેન્ડ બની જાય, કાં તો પછી તમારી સાથે આવીને બેસીને બે ઘડી વાતો કરે, સુખ દુઃખ પૂછી લે, હાલચાલ પૂછી લે, પણ માં તો માં છે, એટલે માની જગ્યા ક્યારે કોઈ ન લઈ શકે. અને બસ એ જ માતૃત્વને સેલિબ્રેટ કરવા માટે આ દિવસ એટલે કે મધર્સ ડે. સો જેટલા પણ વ્યુઅર્સ છે બધાને એક જ વસ્તુ કહેવા માંગીશ, આજનો દિવસ એમની સાથે બેસો, બને તો મેક્સિમમ તમારો સમય એમની સાથે સ્પેન્ડ કરો અને મજા કરો. અને મારા તરફથી પણ હેપી મધર્સ ડે. મારા માટે મધર્સ ડે એટલે એક એવો દિવસ જ્યારે તમે તમારી મધર સાથે, માતા સાથે જે બોન્ડ રાખો છો એને સેલિબ્રેટ કરવા માટેનો દિવસ. ભલે પછી મીઠી નોકઝોકનો હોય, સુખની વાત શેર કરવાનો હોય, દુઃખની વાત શેર કરવાનો હોય, એ બોન્ડ સેલિબ્રેટ કરવા માટેનો દિવસ એટલે કે મધર્સ ડે. અને જ્યારે મમ્મી આપણા માટે ત્રણસો ને પાસઠ દિવસ આપણા સપોર્ટમાં હોય, તબ એક દિન તો એસા બનતા હી હૈ જ્યારે આપણે એમને સપોર્ટ કરીએ, એમની પાસે બેસીએ અને એમને પૂછીએ કે મમ્મી બધું ઓકે તો છે ને, તું ઓકે તો છે ને? બસ આ બોન્ડ સેલિબ્રેટ કરવા માટેનો દિવસ એટલે કે મધર્સ ડે, માતૃત્વ સેલિબ્રેટ કરવા માટેનો દિવસ એટલે કે મધર્સ ડે. મા, મમ્મી, માતા, મધર, આ બધા જ શબ્દોની મારા અકોર્ડિંગલી પરિભાષા એ છે કે એક એવો બોન્ડ જે ક્યારે રિપ્લેસ નથી થઈ શકવાનો, જે એકદમ સ્પેશિયલ છે, એક્સક્લુઝિવ છે, અને એ બોન્ડ એટલે કે મધરનો બોન્ડ. અને મારા માટે મા એટલે એક બેસ્ટ ફ્રેન્ડ, જેની સાથે જઈને હું ક્યારે પણ કોઈ પણ વાત શેર કરી શકું, એ સુખની હોય, દુઃખની હોય, મારા બેસ્ટ ફ્રેન્ડની સાથે વાત શેર કરું એક્ઝેક્ટ એ રીતે હું એમની સાથે શેર કરી શકું. પ્લસ એક સારા ગાઈડ પણ. લાઈફમાં ક્યારે કોઈ પણ મુશ્કેલી આવી છે એ હંમેશા રહ્યા છે અને મને કીધું છે કે આ કરવાનું, આ નહીં કરવાનું, આ રીતે કર, આ રીતે ન કર. એટલે મારા માટે એક સારા ગાઈડ પણ ખરા અને ઓફકોર્સ બેસ્ટ ટીચર પણ. અલગ અલગ વેમાં, અલગ ટ્રિક્સ સાથે કેવી રીતે ચાર્મીને લેસન ભણાવો એને બહુ સરસ રીતે આવડે છે. સો મારા માટે મધર એટલે of course a best friend.
Mother's ડેને પ્રાચીન ગ્રીક અને રોમન તહેવાર માનવામાં આવે છે, જેમાં માતા દેવી રિયાની પૂજા કરવામાં આવતી હતી, જે પછી ખ્રિસ્તી ધર્મે પણ મધર મેરીને માન આપવા માટે તેને અપનાવ્યું અને તેને મધરિંગ સન્ડે નામ અપાયું. અમેરિકામાં મધર્સ ડેની શરૂઆત અન્ના જાર્વિશ દ્વારા કરવામાં આવી હતી, જેઓ તેમની માતાને પોતાના આદર્શ માનતા હતા. પાછળથી અમેરિકન રાષ્ટ્રપતિ વુડ્રો વિલ્સન નવ મે ઓગણીસો ચૌદના રોજ તેને એક કાયદા તરીકે પસાર કર્યો. આ કાયદામાં લખ્યું છે, મેના બીજા રવિવારે મધર્સ ડે ઉજવવામાં આવશે. ત્યારથી સમગ્ર વિશ્વમાં મધર્સ ડેની ઉજવણી કરવામાં આવે છે.
નમસ્કાર. તમામ શ્રોતા દર્શક મિત્રોને મધર્સ ડેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આમ તો આપણી સંસ્કૃતિમાં મધર્સ ડે આપણે લગભગ રોજ જ ઉજવીએ છીએ, કારણ કે આપણા બધા માટે માનું સ્થાન આપણા જીવનમાં સૌથી વિશિષ્ટ અને સૌથી મહત્વપૂર્ણ હોય છે. દુનિયાના તમામ સંબંધો એક બાજુ અને મા અને બાળકનો સંબંધ એક બાજુ. આપ સૌની જેમ હું પણ મારા માતુશ્રી ઉમાબેન ઓઝાને આજે મધર્સ ડે નિમિત્તે યાદ કરું છું. જે કંઈ સંગીત હું કરી શક્યો કે કરી રહ્યો છું એમાં માના સીધા આશીર્વાદ છે. આશીર્વાદ તો છે જ, પણ એના તરફથી જ સંગીત મને વારસામાં મળ્યું છે, જે મારો દીકરો પાર્થ હવે આગળ વધારી રહ્યો છે. એટલે આપણે બધા માટે સારા કે કપરા કોઈ પણ સંજોગોમાં અને કોઈ પણ ક્ષણે માની હાજરી એ પ્રત્યક્ષ રીતે હોય કે ના હોય પણ સતત વર્તાય અને ઈશ્વરનું સાક્ષાત સ્વરૂપ એટલે મા.
उसको नहीं देखा हमने कभी, पर उसकी ज़रूरत क्या होगी। ऐ माँ, ऐ माँ तेरी सूरत से अलग भगवान की सूरत क्या होगी, क्या होगी, उसको नहीं देखा हमने कभी।
છે જેની સાથે રહેતા જીવનમાં કોઈ ગમ નથી રહેતો. દુનિયા સાથ આપે કે ન આપે, માનો પ્રેમ ક્યારેય ઓછો નથી થતો. આખી દુનિયા તમારી સફળતાને સલામ કરે છે, જ્યારે માતા હંમેશા તમે ખુશ રહો તેવી કામના કરે છે. આખો દિવસ ભલે તમે ચહેરા પર સ્મિતનું કવચ રાખો, પણ મા સામે આવતા જ વાસ્તવિકતા છતી થઈ જાય છે. સંતાનના દુઃખે દુઃખી અને સંતાનના સુખમાં સુખી એ સૌથી વધારે ખુશ પણ રહેતી હસ્તી છે.
હું તમારો મકરંદ. એક માએ આ પૃથ્વી પર હરવા ફરવા માટે મને અવસર આપ્યો અને મારી બીજી માં એટલે કે સિનેમાએ આપ સૌના પ્રેમ અને વહાલથી મને તરબતર કર્યો. આજના મધર્સ ડે નિમિત્તે Gujarat ન્યૂઝના માધ્યમ થકી આપ સૌને, દુનિયાની પ્રત્યેક માતાને વંદન સહ શુભેચ્છા પાઠવતા પહેલા અથવા તો એની સાથે સાથે મારે એક વાત બીજી કરવી છે કે માં આપણા માટે સર્વસ્વ છે, પણ આ વિચારને અનુસરતા ક્યારેક આપણે આપણે આપણી માને ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લેતા હોઈએ છીએ. જ્યારે આપણે આપણી મા સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરીએ ત્યારે હંમેશા એટલું યાદ રાખીએ કે માં એ માં સિવાય પણ એક સ્ત્રી છે અને એથી એ વિશેષ એક વ્યક્તિ વિશેષ છે. એની પોતાની પણ એક અંગત લાગણીઓ છે, ઈચ્છાઓ છે, અનિચ્છાઓ છે. ભલે એ બધી જ ઈચ્છાઓ, લાગણીઓ ત્યજી દેતી હોય આપણા માટે થઈને, પણ આપણે એનું માં કરતા ઉપરાંત એક વ્યક્તિ તરીકે પણ બહુમાન કરવું જ રહ્યું. Once again, wishing all of you a very happy Mother's Day.
ઊંઘ ભૂલાવી પોતાની સુવડાવ્યા અમને, આંસુ લૂછી હસાવ્યા અમને, સદા ખુશ રહે એ હસ્તીઓ ભગવાને માતા પિતા બનાવ્યા જેમણે. આ જગતમાં બધા જ તત્વો અને સંબંધો એવા છે જે ખોવીને તમે ફરી મેળવી શકો છો, પણ માની જગ્યા ક્યારેય કોઈ લઈ શકતું નથી. એટલે જ તો કહેવાય છે કે મા તે માં બીજા વનવગડાના વા. આપણે જાણતા અજાણતા સૌથી વધારે માતાને જ દુઃખી કરીએ છીએ.
મધર્સ ડે નિમિત્તે મને પૂછવામાં આવ્યું કે સાહિત્યની અંદર મા એટલે શું?
તો બહુ સીધી સાદી વાત છે. હું તો એવું સમજુ છું કે મા એટલે મીઠાશ, મા એટલે મોકળાશ અને મા એટલે તમારી પોતાની તમામ આશની હાશ. તો હાશ, મીઠાશ અને મોકળાશ એટલે મા. આવું એક મને જીવનના અનુભવેથી લાગે છે અને સાહિત્યના માધ્યમે તો ખૂબ બધા લોકોએ સૌથી વધારે કોઈ વિષય ઉપર ભગવાન પછી લખાયેલું હોય તો એ મા ઉપર જ લખાયેલું છે અને એ નિસ્વાર્થ બિનશરતી પ્રેમ છે એટલે બધાને ગમે છે. મને એમ પણ પૂછવામાં આવ્યું કે માતા વિશેના તમારા અનુભવો કહેજો. તો મને તો મેં લખ્યું જ છે, ખૂબ બોલ્યો પણ છું કે મારા જીવનની અંદર તો મા એ જ ગુરુ, કારણ કે હું ઘરે ભણ્યો અને માતાએ જ શિક્ષણ આપ્યું, ભણાવ્યો, એટલે અઢળક અનુભવોનો ખજાનો છે. કેવી રીતે અલગ અલગ એકને એક વ્યક્તિને તાલીમ આપવી, એની હિંમત વધારવી, મારામાં જે સાહસ કે આત્મવિશ્વાસ આવ્યો એ પણ માતાના ગુણ છે. અને કેળવણી શિક્ષણની સાથે સંસ્કારિતા અને આ કોઈ પણ વસ્તુ માટેનું એક અમારા ઘરનું વાતાવરણ માતા પિતા બંનેનું આપેલું જે સૌથી મહત્ત્વનું છે એ છે આઝાદ ખયાલી. આ મોટાભાગના માતા પિતા નથી આપતા. પ્રેમ તો બધા મા બાપ કરતા હોય છે, પણ મા છે પછી ઇમોશનલ બ્લેકમેલિંગ પણ કરવા માંડે સંતાનો યુવાન થાય ત્યારે, એવું પણ થતું હોય છે. ત્યારે મને આ એક ગિફ્ટ મળી કે ખુશમિજાજ રહેવાનું અને આઝાદ મિજાજ રહેવાનું, આપણા નિર્ણયો આપણી રીતે કરવાના. અને મને એવા માતા પિતા મળ્યા સદનસીબે કે જે પોતાની જાતને પણ સંતાનના ઉછેર માટે ઓગાળી શકે અને એક સરસ મજાનું ઘડતર કરી શકે. તો હું કાયમ કહેતો હોઉં છું કે માતાઓ જેટલી વધારે શિક્ષિત, સમજદાર, સંસ્કારી અને સ્વતંત્ર હશે એટલા જ સંતાનો વધારે કુશળ થશે, એટલા વધારે દેદીપ્યમાન, વધારે પ્રતિભાવાન થશે. તો માતૃત્વનો દિવસ જે છે વિશ્વભર ઉજવે જ છે. ભલે એ પશ્ચિમથી આવેલો તહેવાર કહેવાય, પણ એ બહાને પણ માને યાદ કરવામાં મને તો કંઈ ખોટું લાગતું નથી. એટલે હું એવું માનું છું કે ના, આ બહાને પણ બધા પોતાના માતા અને પિતા બંનેને યાદ કરે અને સૌથી મહત્ત્વની વાત એ કે માત્ર યાદ ન કરે, એમની સાથે થોડો સમય વિતાવે, એ જ સૌથી મોટો અનુરોધ છે.
જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માતાએ હંમેશા તડકો વેઠીને આપણને છાયો આપવાનો પ્રયાસ કર્યો છે. એટલે જ કહેવાય છે કે એક માતા સો શિક્ષકોની ગરજ સારે છે. ઈશ્વર પોતે પણ માનું સ્થાન ન લઈ શકે, એટલે જ તો આપણે ચારેય વેદો અને અઢારેય પુરાણોમાં પણ ભારપૂર્વક ઉલ્લેખ કરાયો છે કે માતૃછાયાનું અમૃત પ્રાપ્ત કરવા જ વિષ્ણુ ભગવાન પણ વારંવાર મનુષ્યનો અવતાર લઈને પૃથ્વી પર અવતરે છે. ઈશ્વર પણ જેની સામે નતમસ્તક થાય તેવી માતાઓને અમારા કોટી કોટી વંદન. તો આજની આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.